તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જૂના ઘરે. અને જો આપણે બદામ પડી છીએ, આ બદામ છે મોટી, આ છે ખાટી આંબલી. મિત્રો, આ કંઈક આવો નજારો છે, વાતાવરણ બહુ સુંદર છે અત્યારે. અને મિત્રો, આ જૂના ઘર છે અમારા, જોઈ રહ્યા છો તમે. અત્યારે ત્યાં કોઈ રહેતું નથી, એટલે બનતરને એવું મૂકીએ છીએ. ને બીજા બધા નવા ઘર રાખ્યા છે, ત્યાં વ્યા જઈએ છીએ. તો આવી રીતના હતા અમારા જૂના ઘર પહેલાંના, અત્યારે તો પડી ગયા છે. અને એક બીજું મકાન બને છે, એનો કાટમાળ છે અહીં. અને આવો બધો વાડો છે કંઈક, જોઈ રહ્યા છો તમે. અને સરગવો, બદામડી છે, પછી સીતાફળી છે, એવું બધું છે જૂના ઘરે. તો આપણે રજા હતી એટલે વાતાવરણ ખૂબ જ સુંદર હતું અને આવી ગયા છીએ બદામ પાડવા. તો એટલે બદામ પાડી છે, મસ્તની છે ને હજી પાડવાની છે. અને આ તમે જુઓ, પાછળ આ બધી વાડી આવી ગઈ છે. પહેલાં મિત્રો અહીંયા અમે ખુલ્લું હતું, અત્યારે બધું પેક થઈ ગયું. પહેલાં અમે મિત્રો ખેતરમાં હોવા આવ્યા હતા. જો આ પાછળ તમે જોઈ રહ્યા છો, ખેતરો છે અને અહીં વાડ ને એવું છે બધું, ઓલી બધું ખેતર છે. અને આ છે સીતાફળી અને જૂના કાટમાળ છે, જોઈ રહ્યા છો તમે, મસ્ત નજારો છે, ઝાડવા એકદમ છે લાટ. ને આ છે મોટી જબરા ખાટી આંબલી, આ છે સીતાફળી, જોઈ રહ્યા છો સીતાફળ પણ આવી ગયા છે અને બહુ મોટી થઈ ગઈ છે. અને ઝીણો ઝીણો સાંટા શરૂ થઈ ગયા છે. તમે જુઓ, વરસાદ શરૂ થઈ ગયો છે. અને આપણે બદામ પાડી લીધી છે થોડીક અને થોડીક ખાધી છે અત્યારે. તો મિત્રો, આવું હતું અમારા જૂના ઘર પહેલાંના. અને અત્યારે અમે વી ગયા છીએ બીજા મકાને કે જ્યાં બીજા રાખ્યા હતા. તો અત્યારે ત્યાં વયા ગયા છીએ રહેવા. અને આ અમારા જૂના મકાન છે. તો આવું કંઈક હતું અમારું પહેલાંનું. અને પપ્પાની બધા અહીંયા રહેતા, ત્રણ ભાઈ રહેતા અહીં. અને અત્યારે ભાગ પાડી લીધા એટલે બધાને અલગ અલગ ભાગ આવી ગયા અને અત્યારે કોઈ રહેતું નથી, પડી ગયા છે. તો આવી રીતનું છે બધા.
જો બદામ ખાવી તો આ લઈશું ને કી. તો આપણે અહીંયા આવી ગયા છીએ અને બદામ પાડીએ છીએ. ઝીણા ઝીણા સાંટા શરૂ થઈ ગયા છે. અને આય આય. અને જો યશુભાઈ આવી ગયા છે બદામ ખાવા, તો ખાય બદામ. કેવી લાગી બદામ? ખાટી મીઠી છે, મજા આવે ને? આ જૂના ઘર છે એમ તો બોલ.
આ જૂના ઘર છે.
હા, કોઈ રહેતું ના. હા, ને હું ને યશુ બદામ ખાવા આવી ગયા છીએ. તો ચાલો હવે મળીએ ઘડે ઘરે, બદામ બદામ પાડી લઈ અને સાંટા પણ શરૂ થઈ ગયા છે. તો અહીં મિત્રો બ્લોગ પૂરો કરીએ છીએ. ગમે તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો પહેલાંની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી, પણ અત્યારે રહેતા રહેતા સુધરી ગઈ છે અને અલગ અલગ મકાને શિફ્ટ થઈ ગયા છીએ. અને મિત્રો આવી રીતના પહેલાંનું હતું જીવન અમારું. તો મળીએ એક નવા બ્લોગનું. જો પાછળ અબુ આવી ગઈ છે, મોટા ભાઈની છોકરી છે અને યશુભાઈ છે. તો બે બદામ ખાય છે. મજા આવે ને બદામ ખાવાની?
હા.
હા, તો ચાલો મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.